રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકમાં ભારે વરસાદને લઈને જગતનો તાત ચિંતિત બન્યો છે. ત્યારે ધોરાજી શહેર અને તાલુકામાં બે દિવસ પડી રહેલા ભારે વરસાદને પગલે ખેતરોમાં પાણી ભરાયા છે અને ખેડૂતોએ ચોથી વખત વાવણી કરી છે. ત્યારે ભારે વરસાદ પડતા ખેડૂતોમાં ચિંતા પ્રસરી ગઈ છે અને ચોથી વાર વાવણી કર્યા પછી ભારે વરસાદ આવતા કપાસ, સોયાબીન, તુવેર, એરંડા જેવા પાકોને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે અને આવી પરિસ્થિતિમાં સરકાર સહાય કરે તેવી ખેડૂતોએ માંગ કરી છે.
મારી જમીન આવી છે તોરણિયાના પાટીએ. મારે ચોથી વાર આ નુકસાની ગઈ છે આ પાણી ભરાવાથી. કપાસ છે, સોયાબીન છે, તુવેર છે, એરંડા છે. પાણી આ તમે જોઈ શકો છો, ડેમ ભર્યા છે.
ડેમ ભર્યા,
આ ચોથી વખત ડેમ ભરેલા છે.
ગોટાણુડી ડેમ ભર્યા
સરકાર કોઈ સહાય આપે તો એની ભલામણ છે અમારી. બાકી તો નુકસાની જ છે અમને આમાં.
છે, રાહત કેવી નુકસાની ગઈ?
નુકસાની આ ચોથી વખત છે નુકસાની. જો.
આપણી રહેવા છે તોરણિયા પાટિયા પાસે જમીન આવી છે. અત્યારે બે દી ત્યાં એવડો વરસાદ પડે, ચાર પાંચ ઇંચ તો વરસાદ સો ટકા પડી ગયો અને ગોઠણડૂબ પાણી છે અત્યારે. સોયાબીન તો હાવ પાછા ચાર વખત ચારે વખત ફેલ થઈ ગયા, સમજ્યા? અને તુવેરે ફેલ થઈ ગઈ અને કપાસનો કપાસ તો આડા થઈ ગયા ને એમાં ફાલ બધો ખરી ગયો.
તુવેર, એરંડા, કપાસ.
કપાસમાં એવી રીતે નુકસાન થોડીક જે સરકાર વરસાદ પુષ્કળ પડ્યો ને હજી પાછો ટીંગાઈ રહ્યો જ છે, આવે તૈયારીમાં જ છે.
કેવો વરસાદ છે?
સરકાર આમાં થોડીક રાહત દે વધુ સારું, કારણ કે ચાર વખત તો બિયારણ ફેલ થયા બધાય અને ટૂંકી જમીન ખેડૂત શું પછી આમાં છે? કપાસ ફેલ ગયા, તુવેર ફેલ ગઈ, સોયાબીન ચાર વખત બી ફેલ ગયું, એરંડામાં એમ જ છે. એટલે બધું અત્યારે ફેલ જ છે. અને ચા ગોઠણડૂબ પાણી ખેતરમાં ભર્યા અત્યારે.
આ પાછતરો કમોસમી વરસાદથી અમારા કપાસના પાકમાં ભયંકર નુકસાની થઈ છે. ફૂલ સપવા બધા ખરી ગયા છે, ઝીંડવા બધા નીચે પાણી ભરાણું બધા હળીને બધા થઈ ગયા છે. સોયાબીનમાં પણ નીચે શીંગું હળી ગઈ છે.
કેવો વરસાદ પડ્યો છે?
બહુ વરસાદ, ચાર ચાર સાડા ચાર ઇંચ વરસાદ પડી ગયો છે. ગામમાં ખેતરોમાં હજી પાણી ભર્યા છે, ખેતરોમાં ભરાય એવું નથી. કપાસને અંદરથી વધારેમાં વધારે નુકસાની કપાસમાં થઈ છે. અત્યારે અમારે ફાલ ફૂલ અત્યારે જે અમે ખર્ચો બધો કર્યો હતો એ બધો પાણીમાં. હવે હજી મહેનત કરવી, પહેલેથી પાછી અમારે મહેનત કરવી પડશે તો અમારે શિયાળામાં હે ને કંઈક બે પાંચ મણ કપાસ વીઘે થશે. બધા ટોટલી પાક, કપાસ છે, મગફળી છે.